Jamnagar જિલ્લામાં મોટા પ્રમાણમાં ડુંગળીનું ઉત્પાદન થાય છે, ત્યારે ડુંગળીના નિકાસનો પ્રતિબંધ હટાવવા માંગ કરવામાં આવી છે. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી સારા ભાવોથી પ્રેરાઈને ખેડૂતોએ વાવેતર કર્યું, પણ કરમની કઠણાઈ તો જુઓ, ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની દશા કફોડી બની છે, ત્યારે ડુંગળીના ઢગલે અને ઢગલા ખેતરવાડીમાં પડ્યા છે. યાર્ડમાં ડુંગળીની હરાજી નિકાસબંધીને કારણે ઠપ થઈ જતા ખેડૂતો તો જાય તો જાય ક્યાં જેવો ઘાટ ઘડાયો છે. અને jamnagar તાલુકાના મોટી માટલી ગામના ખેડૂતો જેવો ડુંગળીના પાકને લઈને પરેશાન થયા છે અને પોતાની ડુંગળી વેચવા માટે તૈયાર નથી. એક સાથે મોટા પ્રમાણમાં ભાવ ઘટાડો થતા કોઈ પણ ખેડૂતો ડુંગળી વેચવા માટે તૈયાર નથી.
તમારું નામથી ખાલી બોલે એમ બોલી.
અમારું ગામ નાની માટલી, નાની માટલી. મારું નામ છે ધનજીભાઈ લીરાભાઈ દુધાગરા, નાની માટલી. અને અમારો તાલુકો જિલ્લો પણ jamnagar છે. આપા યાર્ડમાં અમારું ડુંગળીનું વેચાણ થાય છે અને તાત્કાલિક સરકાર આનો નિર્ણય લે એવું અમારું માનવું છે. કોઈ હિસાબે ખેડૂતને આ પોસાય તેમ છે જ નહીં. સરકાર વહેલી તકે, અને અમારી સરકાર હોય અને અમારે કહેવું પડે, અમારી સરકાર આજે વર્ષોથી અમે એને લેતા આવ્યા છે અને લેવાના છે, પણ વિશ્વાસ ન તૂટવો જોઈએ એવું અમારું માનવું છે. વિશ્વાસઘાત અત્યારે સરકારે કર્યો હોય એવું અમને લાગે છે. વિશ્વાસઘાત કાયમી થાય તો ખેડૂતની દશા ખરાબ થાય એવું અમારે આપઘાત કરવાનો વારો આવે એવું અમારું માનવું છે. આવી પરિસ્થિતિમાં સરકારે તાત્કાલિક નિર્ણય લઈએ અને રાઘવજીભાઈ પટેલ જેવા અમારા ધારાસભ્યો હોય, અમારા અહીંના કૃષિ મંત્રી હોય અને અમારે ફરિયાદ કરવાની હોય, એને તાત્કાલિક નિર્ણય લેવો પડે. ભલે ઓલા કૃષિ મંત્રીને કહેવું પડે, વડાપ્રધાન ત્યાં સુધી લાગવગ હોય અને આવું પરિસ્થિતિ એના જ તાલુકાની જો સર્જાય તો પછી આ શરમજનક કહેવાય.
નિર્ણય શું લે?
નિર્ણય શું લેવાનો આનો એ અમને તાત્કાલિક જવાબ આપે અને તાત્કાલિક નિર્ણય આવે એવું માનવું છે.
નિર્ણય શું નિર્ણય લે કે ભાવ વધારો કરે કે ડુંગળીનો?
ભાવ ભાવ.
હા, ભાવ વધારો હજાર થી બારસો રૂપિયા અમને કરી દે એવું અમારું માનવું છે. નકર આ કોઈ હિસાબે પોસાય એમ જ નથી, કારણ કે અમારે આ ઉત્પાદનમાં ખર્ચ એવડો થઈ જાય છે. અમને વહેલી તકે ખેતી છોડવાનો વારો ન આવે. ગામડા ખાલી થઈ રહ્યા છે. ગામડાની પરિસ્થિતિ તો જુઓ તમે, ગામડામાં કોઈ રહેવા માંગતું નથી, કોઈ દીકરી દેવા માંગતું નથી, અમારા છોકરા વાંઢા રહીએ એવું તમે આજ ખરી નજરે જોઈ રહ્યા છો અને છતાંય આવું કરો છો. અમારી સરકાર હોય ને અમારે તમને ફરિયાદ કરવાની હોય.
સાંભળ્યો હતો.